નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નરસડા ચોકડી નજીક શ્વાન આડો આવતા મોટરસાયકલ લપસી જતા એક ગંભીર ઇજાગ્રસ્ત મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. જ્યારે આમસર નજીક ગાડીએ એક્સપ્રેસને ટક્કર મારતા દંપતીને ઈજા થઈ હતી. આ બંને બનાવ ત્યારે મિત્રો જે ત્યારે મિત્રો જે અંતે પોલીસે પંથકમાં ફરિયાદ નોંધાવી છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પેટલાદ તાલુકાના ત્યારે બારમોલીના ત્યારે ધર્મેશભાઈ ચતુરભાઈ શેણવા માતા ત્યારે કોકિલાબેન બાઇક પર લઈ દરોડા ત્યારે મિત્રો દોરડા વેચવા જતા હતા. તેઓએ નરસડા ચોકડી નજીક ત્યારે રેસ્ટોરન્ટ આગળથી પસાર થતા ત્યારે મિત્રો અચાનક કૂતરું આવતા બ્રેક મારતા મોટરસાયકલ લપસી ખાઈ ગઈ હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કોકિલાબેન રોડ ઉપર પડતા જ ગંભીર ઇજાગ્રસ્ત થતા નડિયાદવાળી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં કોકિલાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે ધર્મેશભાઈ સેનાવી ફરિયાદ આધારે વડતાલ ત્યારે પોલીસે બાઇક ચાલક સામે ગુનો દાખલ કર્યો હતો. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે બીજા બનાવમાં નડિયાદ ફેન્ઝાંત ત્યારે સોસાયટી મોડ મોહમ્મદ આસિફ હુસેન ત્યારે મિત્રો અંસારી પત્ની નીલોફર ત્યારે એક્સપ્રેસમાં ત્યારે બેસાડી અમદાવાદ દફન વિધિ જતા હતા. તે દરમિયાન આમસર નજીક પાછળથી ગાડીને ટક્કર મારતા એક્સપ્રેસ સવાર બંને ત્યારે મિત્રો ઈજા થઈ હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.